સુરેન્દ્રનગરમાં વહેલી સવારથી જ EDના દરોડા. કલેક્ટરના નિવાસ સ્થાન પર EDના દરોડા. કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલને ત્યાં તપાસ હાથ ધરાઈ છે. વઢવાણ નાયબ મામલતદારના ત્યાં ED દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરે ED પહોંચી સાથે જ જિલ્લા કલેક્ટર ઓફિસમાં બજાવે છે ફરજ. વહેલી સવારથી જ EDના અધિકારી દ્વારા સર્ચ હાથ ધરાયું હતું. બેનામી સંપત્તિઓના ખુલાસા થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરે ED પહોંચી છે. મહત્વનું છે કે સુરેન્દ્રનગરમાં વહેલી સવારથી જ EDના દરોડા. કલેક્ટરના નિવાસ સ્થાન પર ED દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. સાથે જ ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલને ત્યાં તપાસ હાથ ધરાઈ. જેવી રીતે વાત કરવામાં આવે, વઢવાણ નાયબ મામલતદારને ત્યાં ED દ્વારા દરોડા પાડવામાં આવ્યા. તો આ મામલે વધુ અપડેટ સાથે મારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. અવધેશ, સુરેન્દ્રનગરમાં વહેલી સવારથી જ ED દ્વારા દરોડા પાડવામાં આવી રહ્યા છે, શું અપડેટ છે આ મામલે?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરમાં આજ મંગળવાર સવારથી જ જે ED દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી છે તેને લઈને અફવાઓનું બજાર પણ ખૂબ જ ગરમાતું જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને જ્યારે ક્લાસ 1 કક્ષાના અધિકારીઓના ત્યાં નિવાસ સ્થાને આ પ્રકારના જ્યારે દરોડા પાડવામાં આવતા હોય છે ત્યારે ચોક્કસ એક જે વ્યવસ્થા ઉપર જે સવાલો ઉભા થતા હોય છે તે વ્યવસ્થાને લઈને પણ ઘણા સવાલો ઉભા થતા સાંભળવા પણ મળ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના નિવાસસ્થાને આજે સવારે EDની 8 જેટલી ગાડીઓ એ તપાસનો દોર શરૂ કર્યો હતો, જે તેને ધ્યાને રાખીને સ્થાનિક પોલીસે પણ EDની ટીમને સહયોગ આપ્યો હતો. સાથોસાથ વઢવાણમાં જે નાયબ મામલતદારનું મકાન આવેલું છે ત્યાં પણ EDની તપાસ ટીમોએ તપાસ શરૂ કરી હતી. જી.
જે અવધેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગરમાં વહેલી સવારથી જ EDના દરોડા. કલેક્ટરના નિવાસ સ્થાન પર ED દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલને ત્યાં તપાસ. વઢવાણ નાયબ મામલતદારને ત્યાં EDના દરોડા. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીના ઘરે ED પહોંચી જિલ્લા કલેક્ટર ઓફિસમાં બજાવે છે ફરજ. વહેલી સવારથી જ EDના અધિકારી દ્વારા સર્ચ હાથ ધરાયું હતું. બેનામી સંપત્તિઓના ખુલાસા થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે.